હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 35. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. કાળો ઉંદરને લીલી પૂંછ, ના આવડે તો કાકાને પૂછ. રોટલા સાથે મને ખાઓ તમે, જો જો કરતા નહીં ઘૂસ. બોલો એ શું?
રીંગણા,
કાનો માતર રહે આઘા, ખાવો તો ડોક્ટર પણ આઘા. મારા નામની કંપની પણ પ્રોડક્ટ બધા લાગે મોંઘા. બોલો એ શું?
સફરજન,
કોઈ મને શેકીને ખાય, કોઈ મને બાફીને ખાય. ધાણી ઢોકળાને રોટલા, Popcorn પણ મારી થાય. બોલો એ શું?
મકાઈ,
રંગે પીળાને ખાટા ખાટા, ગુણ છે મારામાં જાજા. શરબતમાં મને નીચોવે છે, માંદાને હું કરું છું સાજા. બોલો એ શું?
લીંબુ,
ત્રિનેત્ર પણ ભગવાન નહીં, વાળ ઘણા પણ ઘેટું નહીં. પાણી છે પણ કૂવો નથી, દિવાલ છે પણ કિલ્લો નહીં. બોલો એ શું?
નારીયેળ,
કાચી કાચી લીલી લીલી, પાકી પાકી પીળી પીળી. કાપો મને કે કાઢો રસ, જલ્દી મને ખાવો બસ. બોલો એ શું?
કેરી,
લુમખે લુમખે હું થાઉં, નાની નાની હું ગણાવ. પાણી મારામાં છે ભરપૂર, વેલા પર તો હું થાઉં. બોલો એ શું?
દ્રાક્ષ,
છરી મારી મને, રોવા બેસો છો તમે. કેમ મને ખાતા નથી, શું જૈન છો તમે? બોલો એ શું?
ડુંગળી,
પોચી પોચી પણ ના ઢીલી, ગોળ દળિયા લીલી લીલી, એમાં કોઈને ના મળે બીજ, ચતુર કહી દો એ કઈ ચીજ. બોલો એ શું?
કોબીજ,
દેખાવે સાવ સાદું, ગુણમાં છું હું દાદુ, મજાનો કરો હું જાદુ, લેલા ના પડે માંદું. બોલો એ શું?
આદું,
લાંબી લાંબી લાકડીને ઝાડ પર લટકે છે, બાફીને લોકો શાક કરે, ચાટીને તો પટકે છે. બોલો એ શું?
Sargvo,
તાજી તાજી ને લીલી લીલી, ઝીણી ઝીણી સમારી, તેલ મહી વઘારી, ખાવો તો ખૂબ ગુણકારી. બોલો એ શું?
ભાજી,
ટપ ટપ અવાજ કરતા જાય, હળવે હાથે ઘડાતા જાય, ભડથા ના થાય તેના વગર, માખણ સાથે સૌ ખાતા જાય. બોલો એ શું?
Rotla.
તો બાળકો, કેવો લાગ્યો વિડીયો? તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.